જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું શ્રી ગણેશ મહાપુરાણની કથા, શ્રી ગણપતિનો પાદુર્ભાવ, ભગવાન શ્રી ગણેશના જન્મની કથા સાંભળશું. આ કથા દર મહિનાની ચતુર્થી, સંકષ્ટ ચતુર્થી કે વિનાયક ચતુર્થીના દિવસે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે, શુભતા, મંગલતા આવે છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં ભગવાન શ્રી ગણેશના જન્મની કથા, ભગવાન શ્રી ગણપતિનો પાદુર્ભાવની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. શ્રી ગણેશ ગજમુખ બન્યા એ આખ્યાન આખણમાં આલેખાયું છે. આ ભગવાન શ્રી ગણેશનું પ્રથમ પ્રાગટ્ય હતું. ત્યારથી દરેક કલ્પમાં પરમાત્મા શ્રી ગણેશ આજ સુધી ગજમુખ સ્વરૂપમાં જ રહ્યા છે. તેનું પ્રથમ નામ મા પાર્વતીએ વિનાયક પાડ્યું હતું, પણ શિવજી અને દેવોએ તેને ગજાનન, ગણપતિ અને ગણેશ કહ્યા. શિવજીએ તેને સર્વ ગુણોના અધિપતિ બનાવ્યા. શિવ, શિવા અને દેવોએ પોતાની સર્વ શક્તિઓ તેને આપી. આમ ગણપતિ સંપૂર્ણ શક્તિશાળી, સર્વજ્ઞ, મંગલમૂર્તિ, સર્વ રીતે શુભ અને કલ્યાણકારી બન્યા. શિવ અને દેવોએ તેને પ્રથમ પૂજનીય બનાવ્યા. કોઈ પણ કાર્યમાં તેનું પ્રથમ પૂજન કરવામાં આવે છે. તેના પૂજન વગર કોઈ કાર્ય સિદ્ધ થતું નથી. ત્રિપુરના નાશ પહેલાં પણ સ્વયં જગતપિતા શિવ અને જગતમાતા મા પાર્વતીએ દેવો સહિત ભગવાન શ્રી ગણેશનું પૂજન કરી તેને નમસ્કાર કર્યા. ત્યારે જ ત્રિપુરનો શિવજી દ્વારા નાશ થયો. ગણેશજી પરમ શક્તિશાળી હોવા છતાં વિવેકી અને નમ્ર હતા. મિત્રો, આ અધ્યાયમાં ભગવાન શ્રી ગણેશના બાળલીલાનું વર્ણન કરવામાં આવ્યું છે. રાજા સોમકાંત બોલ્યા, હે મહર્ષિ, અમૃતથી પણ અતિ મીષ્ટ કુમાર કાર્તિકેયનું ચરિત્ર અમે સાંભળ્યું. હવે ગણપતિના ચરિત્રની સાંભળવાની ઉત્કંઠા છે, કેમ કે તેના જન્મનું દિવ્ય ચરિત્ર પરમ મંગલકારી છે. ભૃગુ બોલ્યા, હે મુને, હવે હું તમને ગણપતિની ઉત્પત્તિ કહું છું તે સાંભળો. ત્યારે શ્વેત કલ્પ ચાલતો હતો. વિવાહ કર્યા પછી શિવ કૈલાસ પર રહ્યા હતા. કુમાર કાર્તિકેય દક્ષિણમાં ચાલ્યા ગયા. પાર્વતી એકલા કૈલાસ પર રહેતા હતા. તેને કાર્તિકેય વગર ગમતું ન હતું. એકવાર જયા અને વિજયા નામની તેની સખીઓ બોલી, હે પાર્વતી, આ બધા નંદી, ભૃંગી વગેરે ગણો શિવની આજ્ઞામાં તત્પર રહેનારા છે. જોકે તેઓ આપણા જ છે, છતાં શિવના જ દ્વારે ઊભા રહી નિત્ય તેની આજ્ઞામાં રહે છે. તો આપણું કહેવાય એવો કોઈ ગણ તમારે ઉત્પન્ન કરવો જોઈએ. પાર્વતીએ સખીના કહેવા પ્રમાણે પોતાને પુત્ર ઉત્પન્ન કરવાનો નિશ્ચય કર્યો. અગાઉ એક સમયે મા પાર્વતી સ્નાન કરતા હતા, ત્યારે અચાનક સદાશિવ સડસડાટ ગૃહની અંદર ચાલ્યા આવ્યા. એથી જગદંબા પાર્વતી શરમાઈને એકદમ ઊભા થઈ ગયા. એ પ્રસંગની યાદ આવતા મા પાર્વતીએ પોતાની સખીઓના હિતકર વચનને માન્ય રાખ્યું. સૂતજી બોલ્યા, હે શૌનક, શિવજી અવારનવાર સમાધિમાં લીન થઈ જતા તો ક્યારેક કોઈ ભક્તને વરદાન આપવા ચાલ્યા જતા. આથી મા પાર્વતીને થયું કે હું તો તદ્દન એકલી પડી જાઉં છું. આથી તેણે શિવને કહ્યું કે હે સ્વામી, મને બીજા સંતાનની ઈચ્છા છે. કાર્તિકેય વગર કૈલાસ સૂનું લાગે છે. મારી ઈચ્છા પૂરી કરવાની કૃપા કરો. મને એવો પુત્ર જોઈએ કે સદા મારી પાસે રહે. એ બ્રહ્મા, ભ્રાતા, વિષ્ણુ અને તમારા જેવો હોય. એ પરબ્રહ્મ સમાન હોય. શિવ બોલ્યા, મનવાંછિત પુત્ર મેળવવા માટે હે પાર્વતી, તમારે પુણ્યક વ્રત કરવું પડશે. મા પાર્વતી બોલ્યા, હે સ્વામી, એ વ્રત હું અવશ્ય કરીશ. આપ મને અનુમતિ આપો. શિવની અનુમતિ મળતા મા પાર્વતી અતિ કઠિન પુણ્યક વ્રત કરવા વનમાં ચાલ્યા ગયા. આ તરફ મહિષાસુરનો પુત્ર ગજાસુર શિવજીને પ્રસન્ન કરવા દારૂણ તપ કરી રહ્યો હતો. અતિ કઠિન તપ પૂર્ણ કરી પાર્વતી કૈલાસ તરફ આવી રહ્યા હતા. શિવજીને આ સમાચાર મળતા જ તેણે કૈલાસને સમજાવવાની નંદીને આજ્ઞા કરી અને મા પાર્વતી માટે સ્વયં ખીર બનાવી. મા પાર્વતીના સત્કારની તૈયારી કરી. શિવજી ગણો સાથે દ્વાર પર ઊભા હતા. ત્યાં જ ગજાસુરના પ્રબળ મંત્રોચ્ચાર શિવના કાને પડ્યા. શિવે જોયું તો ગજાસુર તપથી અત્યંત દુર્બળ પડી ગયો હતો. તેના પ્રાણ માંડ માંડ ટકી રહ્યા હતા. શિવ તરત જ ગજાસુર સમક્ષ પ્રગટ થયા અને બોલ્યા, હે ગજાસુર, આંખો ખોલ. હું તારા પર અતિ પ્રસન્ન થયો છું. વર માંગ. ગજાસુરે આંખો ખોલી તો સામે સાક્ષાત શિવ ઊભા હતા. શિવના દર્શન થતાં જ ગજાસુરનો દેહ પહેલાં જેવો બળવાન થઈ ગયો. એ પ્રણામ કરીને બોલ્યા, હે પ્રભુ, આપ મારા પર પ્રસન્ન થયા હો તો સદા માટે મારા ઉદરમાં નિવાસ કરો. શિવ બોલ્યા, વત્સ, આ કેવું વરદાન માંગે છે? ગજાસુર બોલ્યો, હે પ્રભુ, આપ મારા ઉદરમાં રહેશો તો કોઈ મારા પર આઘાત નહીં કરી શકે અને હું અમર બની જઈશ. તથાસ્તુ એવું શિવ બોલ્યા. હે ગજાસુર, મારે થોડા સમય માટે કૈલાસ જવું છે. પાર્વતી વ્રત પૂર્ણ કરીને આવી રહી છે. હું તેને મળીને તરત પાછો આવીશ. ગજાસુર બોલ્યા, નહીં પ્રભુ, હવે તમે જલ્દીથી મારા ઉદરમાં નિવાસ કરો. શિવ ગજાસુરના ઉદરમાં શિવલિંગ રૂપે સ્થિત થઈ ગયા. ગજાસુરે પ્રથમ દેવોને યુદ્ધ કરી બંદીવાન બનાવી લીધા અને ઉદરમાં સ્થિત શિવજીને લીધે ગજાસુર અજય થઈ ગયો હતો. આ બાજુ મા પાર્વતી આવ્યા તો શિવ ન દેખાયા. તેણે ગણોને પૂછ્યું તો ગણોને પણ વિસ્મય થયું. તેઓ બોલ્યા, હે માતા, પ્રભુ અમારી સાથે જ તમારા સત્કાર માટે ઊભા હતા. તેણે તમારા માટે તેના સ્વહસ્તે ખીર બનાવી છે. પછી તો બધા કૈલાસમાં શોધી વળ્યા, પણ શિવ ક્યાંય ન મળ્યા. મા પાર્વતીએ ધ્યાન ધરીને જોયું તો શિવ ગજાસુરના ઉદરમાં સ્થિત હતા. તેના દુઃખનો પાર ન રહ્યો. એમણે શ્રી વિષ્ણુનું સ્મરણ કરી તેને સહાયતા કરવા વિનંતી કરી.
શ્રી વિષ્ણુ કૈલાસ પર આવ્યા અને મા પાર્વતીને આશ્વાસન આપી બોલ્યા કે બહેન પાર્વતી, તું ચિંતા ન કર, હું નંદી આદિ ગણો સાથે ગજાસુરના દરબારમાં જાઉં છું. શિવ ગજાસુરના ઉદરમાં છે. ગજાસુરે દેવોને પણ બંધનમાં નાખી દીધા. હું સત્વરે તેને લઈને આવીશ. પછી શ્રી વિષ્ણુ નંદી આદિ ગણો સાથે વેશ બદલી સંગીત મંડળી બનાવી ગજાસુરના દરબારમાં ગયા અને સંગીત ગાન કરવાની અનુમતિ માંગી. શિવજી ઉદરમાં સ્થિત હોવાથી ગજાસુર અતિ પ્રસન્ન હતો. તેણે તરત જ અનુમતિ આપી. શ્રી વિષ્ણુએ ગણો સાથે એવું અદ્ભુત સંગીત પ્રસ્તુત કર્યું કે ગજાસુર અતિ પ્રસન્ન થઈ ગયો અને મૃદંગ વાદક શ્રી વિષ્ણુને કહેવા લાગ્યો, હે સંગીતકાર, હું તમારા પર અતિ પ્રસન્ન છું. આવું અદ્ભુત સંગીત મેં કદી સાંભળ્યું નથી. માંગો ત્રિલોક વિજેતા ગજાસુર, તમે જે માંગશો તે આપશે, હું વચન આપું છું. શ્રી વિષ્ણુ ગણો સાથે અસલ રૂપમાં આવી ગયા અને બોલ્યા, હે ગજાસુર, તારા ઉદરમાં સ્થિત મહાદેવ અમને આપી દે. ગજાસુર તો આ સાંભળીને ચમકી ગયો અને બોલ્યો, હે વિષ્ણુ, અતિ દારૂણ તપ કરીને મેં મહાદેવને મેળવ્યા છે. હું તેને કદાપી તમને નહીં આપું. શ્રી વિષ્ણુએ પોતાની શક્તિ નંદીના શરીરમાં મૂકી અને બોલ્યા, નંદી, ગજાસુરના ઉદરમાંથી મહાદેવને બહાર લાવ. નંદીએ આખલાનું રૂપ લીધું અને તીવ્ર વેગથી દોડીને પોતાના શિંગડાથી ગજાસુરના બંને પડખા ચીરી નાખ્યા. એ સાથે જ મહાદેવ મુક્ત થઈ ગયા. ગજાસુર મરાતા દેવો પણ મુક્ત થઈ ગયા. બધાએ કૈલાસ તરફ પ્રસ્થાન કર્યું. આ દરમિયાન આ તરફ શ્રી વિષ્ણુના જતા પાર્વતીને દિવ્ય ઉપટન આપી જયા વિજયાએ કહ્યું, હે દેવી, તમે આ ઉપટનથી સ્નાન કરી શૃંગાર કરો, મહાદેવ હમણાં જ આવશે. મા પાર્વતી સ્નાન કરવા બેઠા. ઉપટન લગાડતા લગાડતા તેણે દૈવશ ઉપટનમાંથી એક સુંદર બાળકની પ્રતિમા બનાવી. અનાયાસે એ પ્રતિમા જીવિત થઈ ગઈ. મા પાર્વતીએ એ અતિ સુંદર બાળકને જોઈને મા પ્રસન્ન થઈ ગયા અને સ્નાન કરાવી વસ્ત્ર અલંકારથી શણગાર્યો અને તેનું નામ વિનાયક પાડ્યું, કારણ કે વિનાયક નાયક વગર, શિવ વગર બાળક ઉત્પન્ન થયો હતો. પછી મા પાર્વતીએ બધી જ દેવીઓને બોલાવી પોતાના પુત્રને આશીર્વાદ આપવા કહ્યું. દેવીઓ તો આવી અને આવા અતિ સુંદર બાળકને જોઈ એની અત્યંત પ્રશંસા કરવા લાગી. મા પાર્વતી બોલ્યા, હે દેવીઓ, આવો દિવ્ય બાળક પ્રાપ્ત કરવા માટે મેં પુણ્યક વ્રત કર્યું છે, આ તેનો પ્રભાવ છે. ત્યાં જ વિનાયકે મા પાર્વતીને કહ્યું કે હે મા, મને ભૂખ લાગી છે. મા પાર્વતી બોલ્યા, અરે પુત્ર, તું ભૂખ્યો છે એ વાત જ હું ભૂલી ગઈ. દેવીઓમાં કામધેનુ પણ આવી હતી. તેની પાસેથી દૂધ લઈ મા પાર્વતી અને દેવીઓએ બાળકને પ્રથમ દૂધ પીવડાવ્યું. પછી વિનાયકને આશીર્વાદ આપી પોતપોતાની શક્તિ આપી દેવીઓ અંતર ધ્યાન થઈ ગઈ.
શનિ પત્નીએ શનિદેવ આગળ પાર્વતી પુત્રની સુંદરતાના અતિ વખાણ કર્યા, એટલે શનિદેવ જિજ્ઞાસાથી રાત્રે મા પાર્વતી નિંદ્રામાં હતા અને વિનાયક રમતો હતો ત્યારે આવી પહોંચ્યા. શનિદેવને હતું કે હું વિનાયકની એક ઝલક જોઈને ચાલ્યો જઈશ, પરંતુ શનિદેવ વિનાયકની સુંદરતા અને તેજસ્વીતા જોતા જ રહી ગયા. ત્યાં જ મા પાર્વતીની નિંદ્રા ઉડી ગઈ. તેણે શનિને જોયા અને ગભરાઈને સફાળા ઊભા થઈ ગયા. શનિ પણ મા પાર્વતીને જોઈ ત્યાંથી ગભરાઈને ભાગ્યા. મા પાર્વતીએ ક્રોધથી આદ્ય શક્તિનું રૂપ ધારણ કર્યું અને ચક્ર શનિદેવ તરફ ફેંક્યું. ચક્ર તેના પગમાં વાગતા તેનો પગ ભાંગી ગયો, છતાં પણ તેઓ ત્યાંથી ભાગી ગયા. પુત્રને ગભરાયેલો જોઈને મા પાર્વતી તરત જ સૌમ્ય રૂપમાં આવી ગયા અને બોલ્યા, હે પુત્ર, તું ભયભીત ન થા, હું સદા તારી રક્ષા કરીશ. આજે હું તને વધુ શક્તિઓ પ્રદાન કરું છું. આમ કહીને તેણે પુત્રને ઘણી બધી દિવ્ય શક્તિઓ પ્રદાન કરી. પરંતુ મા પાર્વતી ઉદાસ થઈને વિચારવા લાગ્યા કે શનિદેવની ક્રૂરદ્રષ્ટિ પુત્રનું કયું અહિત કરશે, કારણ કે શનિદેવની ક્રૂરદ્રષ્ટિ કદી નિષ્ફળ નહીં જાય. ત્યાં જ કૈલાસ પર ઉજાસ પથરાઈ ગયો. મા પાર્વતી હર્ષિત થઈને બોલ્યા કે સ્વામી કૈલાસ પર આવી રહ્યા છે. કૈલાસ પર કોઈ ગણ ન હતા, એટલે તેણે પુત્ર વિનાયકને કહ્યું કે હું સ્નાન કરવા બેસું છું, તું દ્વાર પર બેસજે અને કોઈને અંદર આવવા દેતો નહીં. આમ કહીને મા પાર્વતીએ વિનાયકના હસ્તમાં એક દંડ આપ્યો. પછી માતૃવાત્સલ્ય ભાવથી તેનું મુખ ચૂમી પોતાના ગૃહના દ્વાર પર ચોકી કરવા બેસાડ્યો. મા પાર્વતી પોતાની સખીઓ સાથે ઘરમાં નિરાતે સ્નાન કરવા ગયા. વિનાયક માતાએ આપેલું દિવ્ય શસ્ત્ર લઈને દ્વાર પર બેસી ગયા. થોડીવાર પછી શિવજી કૈલાસમાં પધાર્યા અને ગૃહમાં જવા લાગ્યા. દ્વાર પર વિનાયક હાથમાં દંડ લઈ માતાની આજ્ઞા મુજબ પોતાની દ્વારપાળ તરીકેની ફરજ બજાવી રહ્યા હતા. ભગવાન શંકર પોતાના પિતા છે તેવી વિનાયકને ખબર નહીં, તેથી તેણે વિનયથી કહ્યું કે હે દેવ, તમે અંદર ક્યાં જાઓ છો? ઘરમાં મારી માતા સ્નાન કરવા બેઠા છે. માતાની મને આજ્ઞા છે કે તેની અનુમતિ લીધા વિના કોઈને ગૃહમાં પ્રવેશવા દેવા નહીં, માટે કૃપા કરીને તમે અહીંથી જતા રહો. પણ શિવજી બળજબરી કરી ગૃહમાં જવા લાગ્યા. ત્યારે વિનાયકે હાથમાંનો દંડ ઉઠાવ્યો અને તેને આડો ધરી શિવને રોકી રાખ્યા. આથી ક્રોધે ભરાયેલા શિવજી તેને કહેવા લાગ્યા, અરે મૂઢ, તું મને રોકનાર કોણ છે? તેવામાં બીજા ગણો ત્યાં આવી પહોંચ્યા, એટલે શિવે તેને કહ્યું કે તમે બધા શું કરો છો? તમારા હોવા છતાં મને રોકનારો આ કોણ છે? આમ કહી લૌકિક લીલા કરનારા શિવજી દ્વારથી ઘણા દૂર જઈને ઊભા રહ્યા.
શિવજીએ એકવાર ક્રોધથી અસુર સુમાલી માલીની રક્ષા કરતા સૂર્યદેવનો વધ કર્યો હતો, કારણ કે એ અસુરો શિવ ભક્ત હતા. ત્યારે તેના પિતા કશ્યપ ઋષિને ખૂબ જ સંતાપ થયો. શિવજી કંઈ કહે તે પહેલાં જ તેણે શિવજીને શાપ આપી દીધો કે હે મહાદેવ, તમે મારા પુત્રનો વધ કરી મને જેટલું દુઃખ આપ્યું છે તેનો અનુભવ તમે કરશો. તમે પણ એકવાર તમારા પુત્રનું શીશ ધડથી અલગ કરશો ત્યારે તમને એ દુઃખનો અનુભવ થશે. જોકે પછી મહાદેવે સૂર્યદેવને જીવિત કરી દીધા હતા, પરંતુ આજે શિવજી ભક્ત કશ્યપ ઋષિના શાપને સાચો પાડવાના હતા. આ પ્રમાણે શ્રી ગણેશ મહાપુરાણના શ્રી ગણપતિનો પાદુર્ભાવ ખંડ 3માં ગણપતિનો જન્મ નામનો અધ્યાય પહેલો સમાપ્ત થયો. બોલો સંકટના હરનારા ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળી શ્રી ગણેશ મહાપુરાણની કથા, જે સાંભળવાથી ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થાય છે, તેના ભક્તોના દુઃખ, કષ્ટ, બાધા, રોગ આદિનો નાશ કરે છે. ભગવાન શ્રી ગણેશ શુભતા મંગલતાના પ્રતીક છે. તેની પૂજા અર્ચના કરવાથી જીવનમાં શુભતા મંગલતા આવે છે, ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. આથી દર મહિનાની સુદ અને વદ પક્ષની ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના કરાય છે. જેના જીવનમાં આર્થિક સમસ્યા, માનસિક બીમારી કે કોઈ પણ વિઘ્ન, બાધા કે સમસ્યા આવી રહી હોય તો તેણે સંકષ્ટ ચતુર્થીનું વ્રત જરૂર કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો શ્રી ગણેશ મહાપુરાણની કથા જરૂર સાંભળવી. ભગવાન શ્રી ગણેશ શુભતા અને મંગલતાના પ્રતીક છે. તેની પૂજા અર્ચના કરવાથી જીવનમાં શુભતા મંગલતા આવે છે, ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. આવો મહિમા છે ચતુર્થીની તિથિએ ભગવાન શ્રી ગણેશની પૂજા કરી કથા સાંભળવાનો. તો મિત્રો, આ વિડીયોમાં શ્રી ગણેશ મહાપુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.